એક સ્ત્રી મળે છે જેનું મુખ બહુ સુંદર હોય છે. દેખાવમાં એનો મુખના સુંદરતા અદ્ભુત હતી, પણ એ સ્ત્રી એના શરીરમાં ત્રણ જગ્યાએ કુબડી હતી, જેથી આખા મથુરાના બધા માણસો હતા એને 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 કુબજા કહીને બોલાવતા હતા. ઘણા એને ત્રણ જગ્યાએ આમ શરીર એવું હતું એટલે એનું નામ ઘણા એમ કહેતા કે આ ત્રિવક્રા છે. એનું મૂળ નામ તો શેરંધી હતું, શેરંધી મૂળ નામ હતું, પણ કોઈ ત્રિવક્રા કે કોઈ કુબજા કે આવું નામ. હવે ઈ કુબજા જે હતી ને બા, ઈ એવું કામ કરે, ઈ ચંદન ઘસે રોજ, ચંદનનો લેપ બનાવે અને સરસ મજાનો ચંદનનો જે લેપ હોય ને એ લેપ તૈયાર કરી અને મથુરા નરેશ કંસ માટે રોજ મોકલવાનું, એનું કામ ઈ. એટલે આવડા બધા આવ્યા એટલે કાનુડાએ કીધું, જો કપડાં હાઈ ક્લાસ થઈ ગયા છે માપના, ગળામાં હારબાર માળીએ પહેરાવી દીધા છે, હવે કે તિલક ઘટે છે. કપાળમાં તિલક ઘટે છે. એટલે એને એમ થયું કે કુબજાને રોકી. કુબજાના હાથમાં આવું સરસ મજાનો સોનાનો કટોરો ને એમાં ચંદન રાખેલું. એટલે કે આમાં શું છે? તો કે આમાં ચંદન છે. એને કે શું કરવાનું? તો કે અમારા મહારાજા માટે લઈ જાઓ. તો કે અમને નો લગાવી દે. એટલે કુબજાએ આમ જોયું, નહીતર કંસનું ચંદન કોઈ લગાવી ન શકે, પણ આમ કુબજાએ ભગવાનની સામે નજર કરીને મયુર સાહેબ, તો કુબજાને સીધો ત્રેતાયુગ દેખાણો. આ જે સંતો કહે જે કુબજા હતી એ ત્રેતાયુગમાં, એટલે કે રામ અવતારમાં પ્રભુએ જ્યારે રામ અવતાર લીધો, ત્રેતાયુગનો સમય હતો, ત્યારે આ કુબજા manthara હતી. સંતો પાસેથી આવું સાંભળ્યું. અને એને બા એકવાર એવો ભાવ થયો હતો કે આને હું ક્યારે ચંદન કરી દઉં? તો મારો વાલો તો જેને જેવા ભાવ કર્યા હોય ને બાપ, એના ભાવ પૂરા કરવા જ અવતાર લે છે. એકવાર એવું દ્રશ્ય અવધની નગરીમાં બને છે. અવધમાં ભગવાન રામચંદ્ર સવાર સવારમાં બા આ કુબજાન ક્યારે આવું કીધું તું ને થોડુંક યાદ કરાવું. રાઘેન્દ્ર સરકાર અવધનું ઈ રાજ. અને તમને બધાને ખબર છે કે manthara હતી એ કઈ કઈ માની દાસી થઈ અને કઈ કઈ દેશથી આવી હતી બા. ત્યાંથી હારે મહારાણી સાહેબ હારે આવ્યા હતા. એટલે આખો દિવસ ઈ મહેલમાં ફરતી હોય, કઈ કઈ માની સેવા કરતી હોય, આવું બધું હોય. એક દિવસ બા સવાર સવારમાં એવું બને છે કે ભગવાન રામચંદ્ર રાઘવ સ્નાન આદિ કરી અને એકદમ સુંદર પોશાક ધારણ કરી તૈયાર થઈ અને રાઘવ ધીમે ધીમે આમ એ કનક ભવનમાંથી આમ આવતા હોય છે અને આમ સામે છેલ્લો જે કમરો હતો એ કમરો બંધ કરવાનું આમ તૈયારી કરતી હોય કુબજા manthara ત્યારે અને આમ રામ હામું નજર ગઈ અને મંથરાનું એક સ્ત્રી સહજ સ્વભાવ થયો. આમ દરવાજો બંધ કરતે કરતે આમ ભગવાનને જોઈ ગયા અને એમ જોતી જ રહી. દરવાજો બંધ કરવાનું ભૂલી ગયા અને મનની અંદર એના માનસમાં બા એવો ભાવ થયો કે સિયાજુ કેટલી ભાગ્યશાળી છે, જોતો ખરો એનો ભરથાર કેટલો રૂડો લાગે છે. આવો ભાવ થયો કે પ્રભુ આમ ધીમે ધીમે આવતા મંથરાની બાજુમાં પહોંચી ગયા. એટલે પછી ભગવાને આમ જરીક એને આમ જગાડ્યા મળે કે manthara, તો કે હા પ્રભુ, હું વિચારે છે, કારણ કે મારો નાથ તો સર્વજ્ઞ છે, મન મનના માનસને વાંચનારો છે મારો રામ. હે manthara, સાચું બોલ, શું શું તું વિચારતી? અને પછી મંથરાએ રામના આંગણામાં રહેવા વાળી એ કઈ જૂઠું ન બોલે. એટલે એને કીધું કે પ્રભુ જૂઠું નહીં બોલું, પણ મને તમને આવતા જોઈ અને મારા મનમાં એવા ભાવ થયા કે ઓલી સિયાજુ કેટલી ભાગ્યશાળી છે કે એનો ભરથારા, હું તો તમારા આટલું બોલી ત્યારે પ્રભુએ કીધું હા બોલ manthara, મને ખબર છે તું આ વિચારે, પણ મારો રામા અવતારી મર્યાદા પુરુષોત્તમ અવતાર છે. મંત્રી, અત્યારે હું મર્યાદા ઉલ્લંઘ થાય એવું કોઈ કાર્ય નહીં કરું, પણ જ્યારે હું દ્વાપરમાં દેવકીનો લાલ થઈને આવીશ, વસુદેવનો જાયો થઈને આવીશ ને ત્યારે હું તને મથુરામાં મળીશ અને ત્યારે હું તારા હાથે ચંદન લેપ કરાવીશ. એટલે મંત્રીને ઓલું યાદ આવી ગયું ત્રેતાયુગ.
એટલે પછી કુબજાને ભગવાનને જોયા એટલે એ આખું એને ચરિત્ર દેખાણું અને એને થયું કે આ ઈ જ છે, અવધ વાળો હતો ને ઈ જ દ્વારકા વાળો છે, અને દ્વારકા વાળો છે ઈ જ અવધ વાળો છે. એટલે ઈ કુબજાએ ભગવાનના વિશાળ ભાલમાં ચંદન લેપ કરી દીધો. અને એમાં પણ પાછું કૃષ્ણ ભગવાન હતા. ભગવાનના હાથ અડવાથી બા એના ત્રણ જે વળાંક શરીરના હતા એ બધા સીધા થઈ ગયા છે અને સુંદર સ્ત્રી બની ગઈ. હવે આ કથાનું કંઈક આપણે તાત્વિક વિચારીએ તો સંતોનો જે કંઈ અભિપ્રાય છે, સંતોનો મત છે કે કૃષ્ણ ભગવાનની જે જે લીલા તમે લઈ લ્યો એની અંદર એક તો પાત્રના રૂપમાં છે અને બીજું એમાંથી આપણે કંઈક લેવા જેવું છે. કોઈ પણ લીલા લઈ લો તમે, અહીંયા કૃષ્ણ ભગવાન જે છે એના સ્પર્શ થવાથી ત્રણ જગ્યાએ વક્ર હતી કુબજા સીધી થાય. ક્યારે? કે કૃષ્ણની કૃપા થાય ત્યારે. આપણા જીવનની અંદર પણ દરેકના શરીરમાં ત્રણ ત્રણ વળાંક છે. કયા કયા? આપણામાં કામ રહેલું છે, આપણામાં કામનો એક વળાંક છે, આપણામાં ક્રોધ રહેલો છે, આપણામાં ઈર્ષા રહેલી છે. કામ, ક્રોધ અને આ ઈર્ષા, આ ત્રણ વળાંક છે આપણા દરેકના જીવનમાં છે. તમે કોઈ પણ વ્યક્તિ લઈ લો, એને તમે ગમે એટલો શાંત રહે, એનામાં કામ ક્યાંક ને ક્યાંક આવી જ જાય બા. તમે વિચારો કે આપણે કથા મેં ગાઈ હતી કે કૈલાસપતિ ભોળાનાથ પણ મોહિનીને જોઈને કામિત થયા હતા. અનેક ઋષિઓ, કથાઓ ઘણી છે, અનેક ઋષિઓ પણ કામનો ભોગ બનેલા છે. પણ જો આ જે કામ છે એને સીધું કરો, મારી નાખવાની કોઈ વાત નથી, કામને મારી નથી નાખવાનું, કામને આમ સીધું કરવાનું. અને કામ આપણા જીવનમાં જે રહેલું છે એને સીધું કરી શકે તો માત્ર ને માત્ર એ કૃષ્ણની કૃપા કરી શકે. દરેકના મનની અંદર બા ક્રોધ રહેલો જ છે. ગમે એટલો શાંત હોય, શાંત હોય, શાંત હોય, શાંત હોય, પણ ક્યારેક ને ક્યારેક એ વ્યક્તિમાં ક્રોધ આવી જાય છે. અને એ નાનકડો ક્ષણ બે ક્ષણનો ક્રોધ બહુ મોટા મોટા યુદ્ધ કરાવી નાખે છે.
મહાભારતની કથામાં એવું આપણે આવે કે ભાઈ દુર્યોધની પાણી હતું ત્યાં, જળ હતું ત્યાં, સ્થળ હતું ત્યાં પડ્યો, બરાબર. અને દ્રૌપદીજી બોલ્યા, જેના લીધે દુર્યોધનને ક્રોધ આવ્યો અને ક્રોધને લીધે એ આખું અવળું જ વિચારવા લાગ્યો. આવા તો હજારો ઉદાહરણ છે કે એના નાનકડા ક્રોધને લીધે અનેક પ્રકારની હાનિઓ થતી હોય છે. અને ત્રીજું છે ઈર્ષા. કામ, ક્રોધ અને ત્રીજી વસ્તુ છે ઈર્ષા. તમે કોઈ પણ ને લ્યો, એનામાં ક્યાંય ને ક્યાંય ઈર્ષા ભાવ આવેલો છે. પણ આ ઈર્ષા ભાવને સીધો રાખવો હોય, કહેવાનો મારો મતલબ કે આ કથા સાંભળ્યા પછી આપણને એમ લાગે કે કામ, ક્રોધ અને ઈર્ષાથી જો આપણને કોઈ બચાવે તો એ કૃષ્ણની કૃપા બચાવે. આપણે એમ કહીએ ને કે ભાઈ અહીંયા તમે બધા રોજ પ્રદક્ષિણા કરવા આવો છો, ભગવાનની પૂજા કરવા આવો છો, ભગવાનના તિલક તિલક કરી દો, શું કામ? એને તમે શું કામ આમ કે એને હું તિલક કરું, જેમ કુબજાએ ત્યાં કર્યું એમ હે ભગવાન હું તને તિલક કરું, હું તારી વંદના કરું, તું મારા જીવનની અંદર આ કામ, ક્રોધ અને ઈર્ષા છે, આ મારા શરીરમાં રહેલા ત્રણ વળાંકો છે, હે હરિ તું એને સીધા કરી દે. એટલે દરેક કથાનો ભાગવત શાસ્ત્ર માટે જ આટલું મહાન છે. કાલે સમય નતો તો મેં આમ એ કથાને જવા દીધી, પણ પાછું અત્યારે યાદ આવ્યું તો હું બા કહું. કે સટક ભંજનની જે કથા આવે છે, સટક એટલે ગાડું, ગાડાના રૂપમાં એક દૈત્ય આવે છે અને ભગવાન એનું નિર્માણ કરે છે. ઈ કથા શું છે? બને છે એવું વાત થોડીક વાર પાછા ગોકુળમાં નંદાલયમાં આંટો મારી આવી. બને છે એવું કે ગોપીઓ ભગવાનને આવી આવીને બહુ રમાડતી હોય છે. ઘડીક ગાલે અડે ને ઘડીક આમ કમરમાં ગલી ગલી કરે ને ઘડીક આમ ઉછાળે ને કાનુડાને આમ હુવા નથી દેતી. એટલે યશોદા માને એમ થયું કે આને હું કેટલીક વાર ના પડું કે ભાઈ રેવા દે ને, ઘડીક એને હુવા દે, જાગે પછી રમાડજે, ઘડીક એને હમણે જ હુવરાયો, એમ કેમ કેવું? એટલે માં યશોદાને એમ થયું કે આને હું છે ને આ બધી અહીંયા ભલે બેઠ્યું, હું બહાર જ્યાં ઓલા યમલા અર્જુનનું ઝાડ છે ને એની નીચે ગાડું છે અને એ ગાડા નીચે ઓલી આપણે ખોઈ બનાવીને એવી ખોઈ બનાવીને કાનુડાના હું સુવડાવી દઉં.
એટલે ઘડીક વાર આ બધું આ વાતું ભલે કરે, મારો કાનો અડધી કલાક સૂઈ જાય, આવા ભાવથી ના સુવડાવી દેશે. પણ હવે ના શું બને છે બા? ઈ ગાડા ઉપર ઘીના ડબલાન, માખણના ડબલાન, દૂધના ડબ્બા, દૂધના એક બે કેન, આવા બધા રસ ભરેલા હોય. જે ગાડું છે ગાડાની નીચે ભગવાન છે ને ઉપર રસ બધા ભરેલા છે. બહુ સમજવા જેવો નાનું એવું સૂત્ર છે કે ભગવાનને નીચે બાંધ્યા છે, ગાડાની નીચે, અને ઉપર બધા રસ ભરેલા છે, ઘી, દૂધ. નીકળી જાવ છો તો પધારો. આ મયુર બાપુ એક મિનિટ હોય, એક મિનિટ. એ સાહેબજી એમ આવો, પધારો પધારો. આપ સૌને મને જણાવતા ખૂબ આનંદ થાય કે અમારે વાંકાનેર બીઆરસી સાહેબ પધાર્યા છે, પણ એને અત્યારે બધું કામ હોય એની અનુકૂળતા નીકળ. પધારો બાપુ, જય સિયારામ. પધારો પધારો, જય સિયારામ, જય સિયારામ. અને અમારે યશપાલજી ઝાલા સાહેબ અમારે પ્રમુખ અમારા સંઘના છે, હોદ્દેદાર. જય સિયારામ સાહેબ, આવો ને આવો ભાવ રાખજો બાપા. અમારે આ લુણસરિયાના તલાટી સાહેબ છે, પધારો. અમારે ઉપપ્રમુખ સાહેબ, મેં સંઘની વાત કરી હતી ને, અમારા પણ આ હોદ્દેદાર સાહેબ છે. જય સિયારામ, જય ઠાકર. હાલ્યો સાહેબ, એક એક મેં કીધું પછી આવજો. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. આવો સાહેબ, કૃષ્ણ કનૈયા લાલ કી જય. એટલે સાહેબ અનુકૂળતા હોય તો આનંદ કરીએ, પણ એવું બરાબર. અમારે આ યશપાલસિંહ ઝાલા, ઝાલા પરિવારમાંથી જ આવે ને, અને લુણસરિયાના માસ્તર છે બા, મારી હારે નોકરી કરે છે. તો પધારો સાહેબ, આવો મંત્રી સાહેબ, આવો આવો, અહીંયા આવો. અરે એમ થોડું હાલે ભલા માણા. તો થોડુંક તમને બધાને ડિસ્ટર્બ થયો પણ માફ કરજો. એ લોકોને કાર્યક્રમમાં બીજી જગ્યાએ જવાનું હોવાથી સાહેબ નીકળે છે. ફરી એકવાર સાહેબ આભાર. તો આપણે વાત કરતા હતા કે ભાઈ કૃષ્ણ ભગવાનને બા, હવે સાંભળો પાછા, હું પાછા હાર કાઢ નાખું.
કૃષ્ણ ભગવાનને ઈ ગાડાની નીચે બાંધ્યા છે, બરાબર ને? અને ઉપર બધાય ઘી, માખણ, દહીં, દૂધ અને એ બધા દૂધને એ બધા કેન સાફ કરવા માટે એક પાણીનું કેન, આવા બધા કેન ગોઠવેલા હતા. હવે સમજજો કે ઈ બધા રસ હતા. દૂધી એક રસ છે, દહીં એક રસ છે. જેમ આપણા જીવનમાં અનેક રસ છે. કેવો કેવો? કોઈને ફરવાનો રસ, કોઈને ખાવાનો રસ, કોઈને વાતો કરવાનો રસ, કોઈને ભૌતિક વસ્તુઓ ખરીદવાનો રસ, કોઈને શાસ્ત્રો વાંચવાનો રસ, આવા અનેક પ્રકારના રસ આપણામાં છે. પણ જો આ બધા રસ જે છે ને એને આપણે ભૂલ શું કરીએ છીએ કે ઈ રસને આપણે ઉપર રાખીએ છીએ અને કાનુડાને નીચે રાખીએ છીએ. પછી ત્યાં શું થયું કે કાનુડો આમ જાગી અને સીધું એ પાટું માર્યું ને એ ગાડાને તોડી નાખ્યું. એટલે કહેવાનો અર્થ મારા મા બાપ એવો થાય કે જીવનની અંદર આનંદ કરો, હારું પહેરો, હારું ખાઓ, આનંદ આનંદ કરો, ફરો હરો, બધું કરો, અનેક પ્રકારના રસને માણો, કોઈ ના નથી. પણ આ બધું કરતા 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 આપણે હરીથી ઉપર નથી જવાનું. અહીંયા રસ બધા ઉપર વહી ગયા છે. તમે આનંદ કરો, સરસ ગાડી લ્યો, ફરો, વેકેશનમાં ફરવા જાઓ, સારા કપડાં પહેરો, બધું કરો, આનંદ આનંદ, બધાય રસ તમારા જીવનમાં રાખો. પણ એ બધાય રસ છે એ ભગવાનથી ઉપર ન હોવો જોઈએ. જો એ બધાય રસ ભગવાનથી ઉપર ગયા તો કાનુડો પાટું મારી દે. મેં કાલે પણ કીધું હતું કે તમે તમારા ઉપર જે કઈ કૃપા થઈ રહી છે ને એને હરિ સાથે જોડી દો કે હરિ કૃપાથી થયું છે. એટલે અહીંયા પણ કુબજાને જે ભગવાને સીધી કરી એનો એક અર્થ એવા થાય કે આપણા જીવનમાંથી કામ, ક્રોધ અને ઈર્ષામાંથી આપણે જો સીધું થવું હશે તો કૃષ્ણની કૃપા જોશે. આવો સુંદર ભાવ સાથે કુબજાનો ભગવાને કૃપા કરી છે. ત્યાંથી આગળ પ્રભુ એક મહોલ્લામાં ગયા, વેપારીને ત્યાં. એટલે વેપારી એને થોડુંક